આજે કલેક્ટર કચેરી ખાતે સમગ્ર વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ટ્રસ્ટના કારોબારી સભ્યશ્રીઓ અને સમાજના અગ્રણીઓએ હાજર રહીને માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપેલું. એ અનુસંધાને આપેલું કે જે કામગીરી પ્રથમ ફેઝની ચાલતી હતી, વીર માયા સંકુલ અને મંદિરની કામગીરી જે ચાલુ હતી, પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થયા પછી જ્યારે પ્રવાસન નિગમ દ્વારા બીજા ફેઝની કામગીરીની જ્યારે ટેન્ડર પ્રક્રિયા ચાલુ થઈ, એ દરમિયાન પાટણ શહેરના ધીરજભાઈ ખેંગારભાઈ સોલંકી નામના ઈસમે જે પાટણ મામલતદારના રિપોર્ટ મુજબ ધીરજભાઈ ખેંગારભાઈ સોલંકી નામના ઈસમે જે અરજી આપેલી તકેદારી આયોગની અંદર, એના કારણે આ કામ થોડું વાંધામાં પડેલું, જેના કારણે 2.5-3 વર્ષ જેટલો સમય વીતી ગયો. હવે ટૂંક સમયની અંદર સૌ સારા વાના થવાના છે, ત્યારે આજ રોજ અમે તમામ ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યશ્રીઓ અને તમામ સમાજના આગેવાનો માન્ય કલેક્ટર સાહેબ જોડે આવ્યા. સાહેબશ્રીને અમે વિનંતી કરી, સાહેબશ્રીને તમામ માહિતીથી અમે વાકેફ કર્યા અને સાહેબે એમને એવી આશા આપી છે કે જે છે કામ આગળ ધપાવીશું, એની અંદર અમારો સંપૂર્ણ સહકાર રહેશે તમામ મંદિરોની સાથે. અને આ મંદિરનું કામ 70% તો પૂર્ણ થયેલું છે. હવે એનો અંતની દિશામાં કામ કરી રહ્યું છે, જ્યારે 30% કામ બાકી રહ્યું છે. અને આ 30% જે કામની અંદર જે મંદિરના પગથિયા છે, મંદિરની મૂર્તિઓ છે, આજુબાજુનો જે બગીચો છે અને આ જે પ્રવાસીઓ અને યાત્રાળુઓને આવવા માટે જે સગવડ જે ઊભી કરવાની છે, એ સગવડ જે એક કામ અટક્યું છે, ફેઝ 2નું કામ એ અટક્યું છે. અને એના માટે કલેક્ટર સાહેબશ્રીને અમે નામદાર સરકારમાં આપ શ્રી પ્રવાસન નિગમના પણ અધ્યક્ષ છો એ રીતે અમે વાત કરીને સાહેબશ્રી સંકલનમાં રહીને સરકારની અંદર આ કામ બહુ ઝડપી કરાવે એવી અમે ત્યાં રજૂઆત કરી. સરકાર ધાર્મિક સ્થાનો ઉપર ખૂબ જોર આપે છે એ વાત સાચી છે. અને એ રીતે અહીંયા પણ જો 2003ની 4ની અંદર જેણે માનનીય વડાપ્રધાન શ્રી ત્યારે સીએમ હતા ગુજરાતના, ત્યારે પણ તેઓ માયાદેવના દર્શન કરવા આવેલા. એ પછી આનંદીબેન પટેલ ગુજરાતના સીએમ હતા, એઓ પણ માયાદેવના મંદિરે દર્શન કરવા આવેલા. અને જે કેન્દ્રના મિનિસ્ટર છે આ CR Patil, Gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ છે, તેઓ પણ ત્યાં મંદિરે દર્શન કરવા આવેલા. અનેક રાજકીય પદાધિકારીઓ સૌ માયાના મંદિરે દર્શન કરવા આવેલા, જે જ્યારે ત્યારે જૂનું મંદિર હતું અને હવે અત્યારે આમ જે નવું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, એટલે સરકાર જોડે સ્વાભાવિક અપેક્ષા હોય અને સરકાર એની અંદર મદદ કરે. મારું નામ મુકેશભાઈ સોલંકી, પ્રમુખ, વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ, પાટણ.
અમારી લાગણી બહુ છે.
હા સર, અમારી
આખા સમાજની લાગણી છે. કોઈ એક વ્યક્તિએ વીરને સંતોષીએ આખા સમાજને રણે ચડાયેલો છે એવી કન્ડિશન છે. એટલે બને એટલું.